હું સરફરાજ હાજી દાઉદ પટેલ, શેરપુરા રહેવાસી, વાડી ફળિયામાં રહું છું. મારા ઘર પાસે અભી એક ગંભીર સમસ્યા ઊભી થઈ છે. અહીંયા ઇન્ડુસ કંપનીએ સો ફૂટનો ટાવર નાખવા જઈ રહેલી છે, તો મારા ઘરથી એક જ મીટર દૂરી પર છે અને આંગણવાડીથી ચૌદ મીટરની દૂરી પર છે. તો અહીંયા મતલબ પ્રેગ્નેન્ટ વુમન પણ છે અને કેટલા બધા મતલબ બુઝુર્ગો છે અને નાના બાળકો છે અને બાળકોની આંગણવાડી પણ છે ચૌદ મીટરના અંતરમાં અને અમારા ઘર એક જ મીટરના અંતરમાં છે. તો મતલબ આ જે મંજૂરી, અમને એવો ખ્યાલ છે કે ઇન્ડુસ કંપનીએ મંજૂરી વગર કામ ચાલુ કરી આપેલું છે, કેમ કે ગ્રામ પંચાયતનો લેટર છે અમારી પાસે કે એમને મંજૂરી મળેલી નથી. અને હું કાલે ટીડીઓ પાસે ગયો હતો તો ટીડીઓએ પણ મને એમ જ કીધું કે અમે કોઈ પણ ટાવરવાળાને મંજૂરી આપી નથી. તો આ કામ વગર મંજૂરીએ ચાલુ થયું હોય એમ અમને લાગે છે અને આ ગેરકાયદેસર છે. એનું મિનિમમ ડિસ્ટન્સ રાખવામાં આવે, જે સરકારની ગાઈડલાઈન છે કે જ્યાં ચાઇલ્ડ ચાઇલ્ડનું હોય ને બીજા બુઝુર્ગો રહેતા હોય ને જ્યાં મતલબ કે બારવાડી હોય તો કમસે કમ તેત્રીસ મીટરના મલ્ટિપલ એન્ટેના લાગવાના હોય તો તેત્રીસ મીટરનું અંતર અને ડિસ્ટન્સ એનું મેન્ટેન રાખવામાં આવે. ને આ એ સાથે અમે આ બધા ફળિયાવાળા અને ગામજનો ભેગા થયા છે કે અમને ચિંતા છે કે આનું રેડિયેશન અમોને અસર કરશે.
આ લોકો ના ના માને ટાવર લગાવવાનો પ્રયાસ ચાલુ રાખશે?
આના પછી અમે જે કંઈ કાર્યવાહી ઉપર સુધી કરીશું, પણ અમને આશા છે કે આ ટાવર સરકારશ્રી તરફથી એનું પોઝિટિવ રીતે એનું અ, અમોને અમે આવેદનપત્ર આપેલું છે કલેક્ટરમાં, જિલ્લા પંચાયતમાં, તાલુકા પંચાયતમાં, બોડામાં, તો અમને આનું પોઝિટિવ મતલબ એ મળશે રિસ્પોન્સ, અમોને એવી આશા છે.